ન્યુમોનિયા એક ફેફસામાં થતું ઇન્ફેક્શન છે. આના મુખ્ય કારણો હોઈ શકે છે કે બેક્ટેરિયા કે વાયરસના કારણે ફેફસાની જે અંદરની ઝીણી ઝીણી નળીઓ છે એમાં ડેમેજ થાય છે અને એના કારણે ત્યાં પાણી કે પરુનો ભરાવો થાય છે અને અમારી ભાષામાં ન્યુમોનિયા કહેવાય છે. જો આ ફેફસાના કોઈ એક ભાગમાં થતું હોય કે કોઈ એક લોબમાં થતું હોય તો એને અમે લોબાર ન્યુમોનિયા કહીએ છીએ. એવી જ રીતે લોબ્યુલર ન્યુમોનિયા હોય છે અને બીજા ટાઈપના હોય છે ઇન્ટરસ્ટિશિયલ ન્યુમોનિયા. ન્યુમોનિયા ડેફિનેટલી ચેપી છે. જેમ કે કોવિડ પેન્ડેમિકમાં પણ તમે જોયું હશે કે ઘરમાં કોઈ એકને પણ કોવિડ થાય તો બીજા બધા દર્દીઓને પણ કોવિડ થવાના સંભાવના વધી જાય છે, કારણ કે ન્યુમોનિયા પણ એવી જ રીતે જ્યારે જે દર્દીને ન્યુમોનિયા હોય એમના શ્વાસમાંથી બીજા કોઈના પણ સ્પ્રેડ થઈ શકે છે. જો એ ખાંસી ખાય કે છીંક ખાય કે ઇવન સલાઈવાથી પણ સ્પ્રેડ થતું હોય છે, અથવા તો બહુ રેર કેસમાં એમને ટચ કરેલી કોઈ સરફેસના જો કોઈ બીજા વ્યક્તિ ટચ કરે તો એનાથી પણ ન્યુમોનિયા સ્પ્રેડ થતું હોય છે. ન્યુમોનિયા થવાના બહુ બધા કારણ હોય છે. મુખ્ય કારણ હોય છે કે બેક્ટેરિયા તથા વાયરલ ન્યુમોનિયા. બેક્ટેરિયામાં પણ જોવા જઈએ તો સ્ટ્રેપ્ટોકોકસ કે સ્ટેફાઇલોકોકસ ન્યુમોનિયા બહુ જ કોમન છે. એના સિવાયના પણ ટ્યુબરક્યુલોસિસ અને બીજા બેક્ટેરિયલ ન્યુમોનિયા પણ જોવા મળે છે કે વાયરલ ન્યુમોનિયા આજકાલ બહુ જ વધી રહ્યા છે. મુખ્ય હોય છે ઇન્ફ્લુએન્ઝા અને કોરોના વાયરસથી થતું કોરોના ન્યુમોનિયા. અને એ સિવાય જો બાળકોમાં જોવા જઈએ તો એન્ટરો ન્યુમોનિયા કે એડિનો ન્યુમોનિયા કે આરએસવી ન્યુમોનિયા પણ જોવા મળે છે. એના સિવાય ફંગલ ન્યુમોનિયા કે કોઈ કૃમિથી થતો પેરાસિટિક ન્યુમોનિયા પણ જોવા મળે છે. આના સિવાય પણ એક એસ્પિરેશન ન્યુમોનિયા, એટલે કે જે પેટના જે જઠરના જે કન્ટેન્ટ છે એ જઠરની જગ્યાએ જો ફેફસામાં આવી જાય તો એને અમે એસ્પિરેશન ન્યુમોનિયા કહીએ છીએ. એ પણ ઘણા ઓલ્ડ એજના દર્દીઓમાં બહુ જ કોમન છે કે જમવાનું જે જમતા હોય એ ફેફસાની જઠરની જગ્યાએ ફેફસામાં જતું હોય છે. આ સિવાય પણ એટિપિકલ ન્યુમોનિયાસ કે ઇન્ટરસ્ટિશિયલ ન્યુમોનિયા જોવા મળતા હોય છે. મુખ્ય લક્ષણો જોવા જઈએ તો ખાંસી આવી, ખાંસીની સાથે સાથે ગળફો આવો અને ગળફો ખાસ કરીને પીળા કે લીલા કે બીજા કોઈ કલરના હોઈ શકે છે. જનરલી સફેદ ગળફો અમે નોર્મલ ગણતા હોઈએ છીએ. ગળફાની કન્સિસ્ટન્સી જાડી હોય છે અથવા તો એમાં સ્મેલ આવતી હોય અને એની ક્વોન્ટિટી બહુ જ વધારે હોય છે અને આખો દિવસ ગળફા પડતા હોય છે. એના સિવાય જે જગ્યાનો ન્યુમોનિયા હોય, જે પાર્ટ ફેફસાનો અફેક્ટ થયો હોય એ જગ્યાએ એમને પેઇન થતું હોય છે, ચેસ્ટ પેઇન. એની સિવાય પણ તાવ આવે છે. તાવ એક મુખ્ય લક્ષણ છે ન્યુમોનિયાનું. જનરલાઇઝ વીકનેસ કે કંઈ કામ કરવાનું ના ગમે, વધારે પડતો જ પરસેવો થાય અને શ્વાસમાં શ્વાસ ચડે. જેટલા ફેફસા ઇન્વોલ્વ થાય એ પ્રમાણે એમનો શ્વાસનો રેટ વધતો હોય છે. એ સિવાય પણ ગળફામાં ઘણીવાર લોહી આવતું હોય છે અને સાંધાનો દુખાવો અને બોડી એક, આ બધા એક ન્યુમોનિયાના લક્ષણ છે.
આનું વધુ જોખમ એવા દર્દીઓનો છે કે જેમની એજ 5 વર્ષ કરતા નાની છે અથવા તો 60 વર્ષ કરતા મોટી છે, કે જેમની ઇમ્યુનિટી ઓલરેડી ઓછી છે અથવા તો ડેવલપિંગ ઇમ્યુનિટી છે. એટલે કે બાળકો અને વૃદ્ધોમાં ન્યુમોનિયા થવાના રિસ્ક બહુ જ વધારે છે. પણ આના સિવાય પણ જેમ કે ડાયાબિટીસ છે, એચઆઈવી છે કે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ છે કે જેમની ઇમ્યુનિટી ઓવરઓલ ઓછી છે, એવા દર્દીને વારે ઘડીએ ન્યુમોનિયા થતા હોય છે. જો ઓલરેડી કોઈ ફેફસાની બીમારીથી તમે પીડાતા હો, જેમ કે અસ્થમા થઈ ગયો, સીઓપીડી કે બ્રોન્કેક્ટેસિસ, કે જેમના લંગ્સ ઓલરેડી ડેમેજ છે, એમાં વારે ઘડીએ બહારથી બીજા કોઈ બેક્ટેરિયા કે વાયરસનો ચેપ લાગે છે અને ન્યુમોનિયા થતા હોય છે. આલ્કોહોલનું વધારે કન્ઝપ્શન હોય કે સ્મોકિંગ વધારે કરતા હોય તો ફેફસા ઓલરેડી ડેમેજ હોય છે, એને પણ ન્યુમોનિયા થઈ શકે છે. અને જે બહુ જ ક્રાઉડેડ પ્લેસીસમાં રહેતા હોય કે જેમના ઘરમાં કફનું હાઇજીન ના હોય, એવા દર્દીઓને પણ ન્યુમોનિયા જલ્દી થવા જોવા મળે છે. જો દર્દી કોઈ આ લક્ષણો લઈને અમારી પાસે આવે કે વારે ઘડીએ લાંબા થોડા સમયથી ખાંસી છે, ગળફા પડે છે, ફીવર આવે છે, તો અમે ન્યુમોનિયા સસ્પેક્ટ કરતા હોઈએ છીએ. પહેલા તો અમે રૂટીન બ્લડ ટેસ્ટથી જઈશું કે રૂટીન તમે સીબીસી, સીઆરપી કરાવીએ. એના સાથે સાથે એક્સરે કે સીટી સ્કેન કરાવતા હોઈએ છીએ, એ જોવા માટે કે લંગ્સ કેટલા ઇન્વોલ્વ થયા છે, કયો લંગનો કયો પાર્ટ ઇન્વોલ્વ થયો છે, સો that અમે ડાયગ્નોઝ કરી શકીએ કે આ બેક્ટેરિયલ ન્યુમોનિયા છે કે વાયરલ ન્યુમોનિયા છે કે ફંગલ ન્યુમોનિયા છે. આના સિવાય પણ મેઇન રિપોર્ટ છે કે ગળફાની તપાસ. જેમ પેશન્ટને કફ આવતું હોય એ પેશન્ટને અમે ગળફો મોકલવાનું કહીએ છીએ. એ કલ્ચરમાં અને સેન્સિટિવિટીમાં અમને આઈડિયા આવે છે કે આ પ્રકારનો બેક્ટેરિયા છે અને એના ઉપર આ પ્રકારની એન્ટીબાયોટિક્સ કે આ દવાઓ અસર કરશે, બીજી દવાઓ અસર નહીં કરે. સ્પુટમ જો ના નીકાળી શકતા હોય તો એક બ્રોન્કોસ્કોપી પણ ઓપ્શન છે અમારી પાસે, એટલે કે ફેફસાની દૂરબીન વડે તપાસ. જેમ એન્ડોસ્કોપી બધાએ સાંભળ્યું હશે કે જઠરની, આંતરડાની દૂરબીન વડે તપાસ થાય, સેમ એવી જ રીતે બ્રોન્કોસ્કોપી ફેફસામાં ન્યુમોનિયા હોય તો પલ્મોનોલોજીસ્ટ કરતા હોય છે. આના સિવાય પણ બ્રોન્કોસ્કોપી કર્યા પછી અમે એમાંથી કફ જે ફેફસાની અંદરથી ઓટોમેટિક બહાર ના આવતો હોય તો અમે દૂરબીન નાખી અને એ કફ ખેંચી અને એને રિપોર્ટ્સ માટે મોકલતા હોઈએ છીએ. એના સિવાય જો વાયરલ ન્યુમોનિયા સસ્પેક્ટ કરતા હોઈએ તો જેમ કોવિડમાં તમે સાંભળ્યું હશે કે આરટીપીસીઆર કે નાકથી સ્વેબ લઈ અને મોકલતા હોઈએ છીએ, તો વાયરલ ન્યુમોનિયામાં અમે આરટીપીસીઆર કે સ્વેબ્સ મોકલતા હોઈએ છીએ. એના સાથે સાથે બાયોફાયર કરીને એક રિપોર્ટ આવે છે, એ અમે કરાવતા હોઈએ છીએ, એ જાણવા માટે કે કયા ટાઈપનું ન્યુમોનિયા છે, કેમ કે દરેક ન્યુમોનિયાની ટ્રીટમેન્ટ બહુ જ અલગ છે. ન્યુમોનિયા કયા પ્રકારનું છે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ અમે ડિસાઇડ કરતા હોઈએ છીએ. જેમ કે બેક્ટેરિયલ ન્યુમોનિયા હોય તો પણ અમે લોકો ન્યુમોનિયા સિવિયરિટી ઇન્ડેક્સ કે કપ 65 એવા સ્કોરિંગથી જોતા હોઈએ છીએ કે કયા દર્દીને હોસ્પિટલમાં એડમિટ થવાની જરૂર છે, કયા દર્દીને આઈસીયુની જરૂર છે કે અને કયા દર્દી ઘરે ટ્રીટ થઈ જશે.
એ પ્રમાણે અમે એનું ટ્રાયેજ બનાવતા હોઈએ છીએ કે આ દર્દીને બેઝિક એન્ટીબાયોટિકથી થઈ જતું હોય તો અમે ખાલી ટેબ્લેટ્સ આપતા હોઈએ છીએ, જે એન્ટીબાયોટિક કે એન્ટીવાયરલ એમને ઘરે લેવાની હોય છે, પણ ઘરે આઇસોલેશનમાં રહેવાની સજેશન આપતા હોઈએ છીએ. હોસ્પિટલમાં એડમિટ થાય તો અમે ઇન્જેક્શન્સના ફોર્મમાં એન્ટીબાયોટિક્સ અને સપોર્ટિવ બીજી બધી થેરાપી આપતા હોઈએ છીએ, તાકી એમના લંગ્સ જલ્દી રિકવર થાય. ઘણા બધા કેસીસમાં સિવિયર ન્યુમોનિયા થતું હોય છે, એટલે કે ફેફસામાં ઘણો બધો ડેમેજ થયો હોય છે, બંને બાજુના ફેફસા ઇન્વોલ્વ હોય છે, એવા દર્દીઓને જરૂર પડે તો વેન્ટિલેટર પર પણ રાખવા પડે છે, તાકી એમના ફેફસાને જલ્દી રિકવરી મળે. રિકવરી જોવા જઈએ તો જે પ્રકારનો ન્યુમોનિયા છે એ પ્રકારની રિકવરી પણ ડિપેન્ડ કરે છે કે કયા પ્રકારનો ન્યુમોનિયા છે. જો એ દર્દી એમના સિમ્ટમ્સ લઈને બહુ જલ્દી અર્લી સ્ટેજમાં આવી જાય તો રિકવરી 7થી 14 દિવસમાં જનરલી થઈ જતી હોય છે. પણ જો એ જ દર્દી ડિલેડ આવે કે પાછળથી આવે કે 15એક દિવસથી ખાંસી તાવની છે, તો એવા દર્દીમાં વેન્ટિલેટર આવવાની અથવા તો રિકવરી લાંબાવાની ઘણા બધા ચાન્સીસ છે, કાં તો મૃત્યુનો પણ ચાન્સીસ છે જો એ દર્દી વહેલા ના આવે તો. ન્યુમોનિયા એક ફેફસામાં થતું ઇન્ફેક્શન છે, જેમ મેં પહેલા કહ્યું હોય, જો એ ઇન્ફેક્શન એ ફેફસાના કોઈ એક ભાગમાં ના રહે તો એ ફેફસાના જ બીજા ભાગમાં જઈ અને પાણીનો ભરાવો કે પરુનો ભરાવો કે લંગ એબ્સેસ કરી શકે છે. આ જ ન્યુમોનિયા બ્લડ સ્ટ્રીમમાં ભેગું થઈ અને સેપ્સિસ નામની એક બીમારી કરી શકે છે અને એનાથી બીજા બધા ઓર્ગન્સમાં જેમ કે કિડની છે, લીવર છે, બ્રેન છે, ક્યાંય પણ સ્પ્રેડ થઈ શકે છે. એટલા માટે ન્યુમોનિયાને અર્લી સ્ટેજમાં ડાયગ્નોઝ કરવું બહુ જરૂરી છે. એના સિવાય પણ જે જગ્યાએ ન્યુમોનિયા થયું છે એ જગ્યાએ રિકવરી થાય તો પણ એ રિકવરી અગર 100% નોર્મલ ના થઈ તો લંગ ફાઇબ્રોસિસ કે એવી તકલીફ પણ થઈ શકતી હોય છે, જે લાંબા ગાળે જોવા મળતા કોમ્પ્લિકેશન્સમાં આવે છે. એની સાથે સાથે દર્દીનું લંગ્સની કેપેસિટી ઓછી થાય, એટલે કે જેટલી વાર તમને ન્યુમોનિયા થશે એટલી વાર તમારી ફેફસાની રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ ઓછી થશે અને શ્વાસોશ્વાસની જે નોર્મલ કેપેસિટી હોય એ પણ ઓછી થશે. અને ઘણીવાર સોડિયમનું લેવલ ઓછું થતું હોય છે, ઘણા દર્દીઓમાં શુગર ફ્લક્ચ્યુએશન થતું હોય છે, તો આ બધા એક ન્યુમોનિયા ના કોમ્પ્લિકેશન્સમાં જોવા મળે છે. દરેક ન્યુમોનિયા પછી નહીં, પણ જે મેં પહેલા કહ્યું એમ કે જો આપણે ડિલેડ ડાયગ્નોઝ કરીએ કે ન્યુમોનિયા છે પણ દર્દી આવતા આવતા એટલો ટાઈમ લગાડી દે કે એમના ફેફસા જાતે હિલિંગ કરવા માંડે અને જાતે હિલિંગ જે કરે એ એબનોર્મલ હિલિંગ થાય, જેમ કે સ્કિન પર કંઈક વાગ્યું હોય અને ચામડી એની જાતે હિલિંગ થાય તો એ સંકોચાઈ જાય છે, એવી જ રીતે ફેફસામાં એક મિકેનિઝમ હોય છે જેને અમે ફાઇબ્રોસિસ કહીએ છીએ. ઘણીવાર આ ફાઇબ્રોસિસ નોર્મલ હોઈ શકે છે કે જેમાં વધારે કશું કરવાનું નથી હોતું, ફેફસાની કેપેસિટી નોર્મલ રહે છે, પણ જો વારે ઘડીએ ન્યુમોનિયા થઈ રાખે, એની એકની એક જ જગ્યાએ થઈ રાખે તો લંગ્સની કેપેસિટી ડેફિનેટલી ઓછી થાય છે અને આવા દર્દીને ફાઇબ્રોસિસ કે લંગ આઈએલડી નામની બીમારીઓ થતી હોય છે.
ન્યુમોનિયા અટકાવી શકો છો? સૌથી પહેલું તો તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હોવી જોઈએ. જેટલી તમારી સ્ટ્રોંગ ઇમ્યુનિટી એટલા તમને બહારના કોઈ પણ ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ ઓછા. બીજું, જે કોવિડમાં આપણને શીખવાડવામાં આવ્યું હતું એ એકદમ કરેક્ટ છે. કોઈ પણ ન્યુમોનિયા પ્રિવેન્ટ કરવા માટે, જેને કફ એટિકેટ્સ કહેવામાં આવે છે, કે કોઈ પણ વખતે ખાંસી આવે કે છીંક આવે તો મોં તથા નાકને રૂમાલથી ઢાંકો અથવા તો માસ્કનો યુઝ કરો. સ્પેસિફિકલી ક્રાઉડેડ પ્લેસીસમાં જ્યારે તમે જતા હો ત્યારે એક ડિસ્ટન્સ મેન્ટેન કરો. ઘરમાં કોઈ એક દર્દી પણ બીમાર હોય તો એને આઇસોલેશનમાં રાખો તાકી બીજા દર્દીઓને ના થાય. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને એમનાથી દૂર રાખો. સનલાઇટનું એક્સપોઝર રાખો. જેટલું સૂર્યપ્રકાશમાં રહેશો એટલું ન્યુમોનિયા થયું પણ હશે તો એ જલ્દી ક્યોર થશે. અને ઇમ્યુનિટીની સાથે સાથે ખરાબ આદતો ટાળો, જેમ કે સ્મોકિંગ. સ્મોકિંગથી ઓલરેડી ફેફસા ડેમેજ થતા હોય છે અને ડેમેજ ફેફસામાં ન્યુમોનિયાનું રિસ્ક રહે છે. સ્મોકિંગ અને આલ્કોહોલ ડેફિનેટલી બંધ કરવા જોઈએ, તો જ તમે ન્યુમોનિયા પ્રિવેન્ટ કરી શકો છો. બીજું કે જેને ઓલરેડી લંગ્સની બીમારી છે, અસ્થમા કે સીઓપીડીથી પીડાય છે કોઈ દર્દી, તો એમની જે રેગ્યુલર મેડિસિન્સ છે એ ઇન્હેલરના ફોર્મમાં આપતા હોઈએ છીએ. એ ઇન્હેલર રેગ્યુલર લઈ અસ્થમા અને સીઓપીડીને કંટ્રોલ કરવું પણ જરૂરી છે. એ ના કરીએ તો પણ ન્યુમોનિયા વારે ઘડીએ થતો હોય છે. અને આના સિવાય શુગર કંટ્રોલ બહુ જરૂરી છે. અને એના સિવાય તમે ફેફસાની રૂટીનમાં થોડી હેલ્ધી એક્સરસાઇઝ કરી શકો છો, જેમ કે પ્રાણાયામ અથવા તો થ્રી બોલ સ્પાયરોમેટ્રી કરી ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ કરી શકો, જેથી તમારી લંગ્સની કેપેસિટી એટલી મજબૂત રહે કે બહારથી કોઈ ઇન્ફેક્શન આવે પણ તો પણ એ ફાઇટ કરી દે અને ન્યુમોનિયામાં ડેવલપ ના થાય. લાસ્ટલી, વેક્સિન આપણી પાસે અવેલેબલ છે. જે 50 વર્ષથી મોટી ઉંમરના હોય એને અમે ન્યુમોનિયાની વેક્સિન આપતા હોઈએ છીએ અને બાળકોમાં પણ અપાતી હોય છે. તો બસ, જે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ અને વેક્સિનેશન અને ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ ફોલો કરીએ તો ડેફિનેટલી ન્યુમોનિયા પ્રિવેન્ટ કરી શકીએ છીએ.